હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે આપણે સોમવતી અમાસ છે, તો અમાસનું હું સ્પેશિયલ ભજન લાવી છું. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે, પીપળના પાનમાં શ્રી ભગવાન. અહીંયા પીપળાનું પૂજન થાય રે, પીપળના પાંદમાં શ્રી ભગવાન. તમે અન્નના દાન તો દીધા હશે, તમે અન્નના દાન તો દીધા હશે, ના દીધા હોય તો દેજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાનના. દીધા હોય તો દેજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે, પીપળાના પાંદમાં શ્રી ભગવાન. એવા ભૂખ્યાને ટુકડો અન્નનો દીધો હશે, ભૂખ્યાને અન્ન તમે દીધા હશે, ના દીધા હોય તો દેજો આજ પીપળના પાંદમાં શ્રી ભગવાનના. દીધા હોય તો દેજો આજ પીપળના પાંદમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે, પીપળાના પાનમાં શ્રી ભગવાન. અહીંયા પીપળાનું પૂજન થાય રે, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે ગાય કૂતરાને રોટલી નાખી હશે, તમે ગાય કૂતરાને રોટલી તો નાખી હશે, ના નાખી હોય તો નાખજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાનના. નાખી હોય તો દેજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે, પીપળાના પાંદમાં શ્રી ભગવાન. તમે વસ્ત્રના દાન તો દીધા હશે, તમે વસ્ત્રના દાન તો દીધા હશે, ના દીધા હોય તો દેજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાનના. દીધા હોય તો દેજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે પીપળાના પાંદમાં શ્રી ભગવાન. એવા ગરીબોને વસ્ત્રો તો દીધા હશે, એવા ગરીબોને વસ્ત્રો તમે દીધા હશે, મારા પ્રભુજી રાજી રાજી થાય રે પીપળાના પાંદમાં શ્રી ભગવાન. ત્યાં પ્રભુજી રાજી રાજી થાય રે પીપળાના પાંદમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે પીપળાના પાંદમાં શ્રી ભગવાન. તમે ગાયુંને દાન તો દીધા હશે, તમે ગાયુંને સારો નાખ્યો હશે, ના દીધા હોય તો દેજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાનના. દીધા હોય તો દેજો આજ પીપળાના પાંદમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે પીપળાના પાંદમાં શ્રી ભગવાન. તમે સોનાના દાન તો દીધા હશે, તમે સોનાના દાન તો દીધા હશે, ના દીધા હોય તો દેજો દાન પીપળાના પાંદમાં શ્રી ભગવાનના. દીધા હોય તો દેજો દાન પીપળાના પાંદમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય રે પીપળાના પાંદમાં શ્રી ભગવાન. અહીંયા પીપળાનું પૂજન થાય રે પીપળાના પાંદમાં શ્રી ભગવાન.
બધાયને સોમવતી અમાસના ઝાઝાથી જય શ્રી કૃષ્ણ.